શહેરા વિધાનસભાના jetha Bharvad એ વરિષ્ઠ જે કહેવાય વ્યક્તિ વિશેષ છે, પરંતુ હાલ તે વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે જે છે એ ફરજ નિભાવી રહ્યા છે. તો હાલોલ હાલોલ વિધાનસભા બેઠકના જે જયદ્રથસિંહ પરમાર ધારાસભ્ય છે એ પણ એક સારી જે છે એ છબી ધરાવે છે, રાજવી પરિવારમાંથી આવે છે. તો ગોધરા વિધાનસભાના જે ધારાસભ્ય છે સી કે રાહુલજી, સી કે રાહુલજીની વાત કરીએ તો બે હજાર સત્તર થી એ કોંગ્રેસ છોડી અને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. તો મોરવા હડફના જે આ મહિલા ઉમેદવાર છે નિમિષાબેન સુથાર, નિમિષાબેન જે સુથાર છે એ પણ એક મહિલા નેતૃત્વ તરીકે સફળ એમણે નેતૃત્વ કર્યું છે. કાલોલ કાલોલ વિધાનસભાના જે ધારાસભ્ય Fatesinh Chauhan છે એ પણ એક સ્વચ્છ છબી ધરાવતા નેતા છે. મંત્રી તરીકેના જે રાજ્ય સરકારના મંત્રી તરીકેની દાવેદારમાં જોવા જઈએ તો જયદ્રથસિંહ છે એમનું પણ જે છે એ નામ ચર્ચા રહ્યું છે.
અથવા તો આદિવાસી વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે એને વાચા આપી શકે એવા કોઈ નેતાને બનાવવામાં આવે તો કઈ વિધાનસભામાંથી નેતાને મંત્રી બનાવી શકાય?
જો ફતેહસિંહ ચૌહાણને પણ જો મંત્રી પદ મળે તો તે પણ સારા એવા વિકાસના કામો કરી શકે છે. કાલોલ વિધાનસભાના ધારાસભ્ય જે એક હિન્દુત્વવાદી હિન્દુત્વવાદી નેતા તરીકેની ફાયરબ્રાન્ડ ફાયરબ્રાન્ડ નેતા તરીકેની છબી ધરાવે છે.
હવે પાંચ ધારાસભ્યોમાંથી સૌથી આગળ કોણ ચાલી રહ્યું છે? કેમ કે આ જિલ્લાની અંદર ઓબીસી સમાજનું એ પ્રભુત્વ છે કે હવે કયા નામ ઉપર કદાચ જો આ જિલ્લામાંથી પસંદગી કરવામાં આવે તો મોહર લાગે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એ ગુજરાતની રાજનીતિમાં છેલ્લા કેટલાક દિવસો ત્યાં હલચલ તેજ થઈ છે. હલચલ એટલા માટે તેજ થઈ છે કે ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચાઓએ જોર પકડ્યું છે. સી આર પાટીલે બંધ બારણે બોલાવેલી બેઠકમાં અનેક એવા સંકેતો આપ્યા છે કે ટૂંક જ સમયમાં ગુજરાત સરકારના નવા મંત્રીમંડળના વિસ્તરણ કરવામાં આવશે. વિસ્તરણની ચર્ચાઓ થતા અનેક નેતાઓ એ ગાંધીનગર અને દિલ્હી સુધી પોતાનું લોબિંગ ચાલુ કરી દીધું છે. તેની વચ્ચે હવે મંત્રીમંડળ વિસ્તરણને લઈને સૌથી મોટા સમાચાર અલગ અલગ જિલ્લાની અમે તમને જે વાત કરી રહ્યા છીએ તે જ રીતના એ પંચમહાલ જિલ્લાની વાત કરવી છે અને પંચમહાલના કુલ એ પાંચ વિધાનસભા એ આવેલી છે અને પાંચ વિધાનસભામાંથી પાંચે પાંચ એ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. ત્યારે હવે પાંચ ધારાસભ્યોમાંથી સૌથી આગળ કોણ ચાલી રહ્યું છે? કેમ કે આ જિલ્લાની અંદર ઓબીસી સમાજનું એ પ્રભુત્વ છે, સાથે જ આદિવાસી બહુ વિસ્તાર વાળો આ વિસ્તાર છે. અને વાત કરવામાં આવે શહેરા બેઠક પરથી, શહેરા બેઠક પરથી એ jetha Bharvad એ સતત એ અહીંયાથી પ્રતિનિધિત્વ કરે છે, સતત જીતતા આવે છે, ખેડૂતો સાથે મજબૂતાઈથી જોડાયેલા છે. તો વાત કરવામાં આવે હાલોલ, હાલોલથી જયદ્રથસિંહ પરમાર એ અહીંયાથી ધારાસભ્ય છે. મંત્રી પદની રેસમાં જયદ્રથસિંહનું પણ નામ એ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓમાં ચાલી રહ્યું છે. અને સાથે જ મોડવા હડફ વિસ્તારની વાત કરવામાં આવે તો ત્યાંથી પણ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય નિમિષાબેન સુથાર, જેઓ ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે, મહિલા અને આદિવાસી સમાજનું પ્રતિનિધિત્વ પણ કરે છે, એટલે ક્યાંક મહિલા ચહેરા તરીકે તેમનું નામ પણ અત્યારે ચર્ચાઓમાં ચાલી રહ્યું છે. સાથે જ ગોધરા બેઠકની વાત કરવામાં આવે તો ત્યાંથી સીકે રાઉજી છે, તેઓ ધારાસભ્ય છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલા હતા, એટલે ક્યાંક ને ક્યાંક એ તેમનું નામ પણ અત્યારે ચાલી રહ્યું છે. અને કલોલ બેઠક પરથી ધારાસભ્ય Fatesinh Chauhan સૌથી ચર્ચાસ્પદ નામ અને સૌથી આગળ ચાલતું જો કોઈ નામ હોય તો એ છે Fatesinh Chauhan. ફતેહસિંહ ચૌહાણનું નામ અત્યારે ખૂબ ચર્ચામાં છે. મંત્રી પદની રેસમાં જે ત્રણ નામો સૌથી આગળ ચાલી રહ્યા છે તેમાં નિમિષાબેન સુથાર એ એસટી અને મહિલા તરીકે તેમનું નામ આગળ ચાલી રહ્યું છે. બીજા નામની વાત કરવામાં આવે તો Fatesinh Chauhan, જેઓ એ ધારાસભ્ય પણ છે, સાથે યુવા છે, ઓબીસી સમાજમાં સારું પ્રભુત્વ ધરાવે છે. અને ત્રીજું નામ એ સીકે રાવજીનું પણ ચાલી રહ્યું છે, વરિષ્ઠ નેતા છે, એ પ્રમાણે પણ તેમનું નામ ચાલી રહ્યું છે. આ જ રીતે જે વાત કરવામાં આવે એ પંચમહાલની, પંચમહાલમાં જે એ ગ્રાઉન્ડ ઉપર રિયાલિટી એ રોજબરોજના સમાચારો તમારા સુધી અમે પહોંચાડી રહ્યા છે, તેમનું કવરેજ અને ત્યાંનું જે રિપોર્ટિંગ કરી રહ્યા છે એવા અમારા પત્રકાર એવા ભાવિન પરમાર અમારી સાથે જોડાયેલા છે અને આ વિસ્તારની માહિતીથી તેઓ ખૂબ સારી રીતે વાકેફ છે, એટલે તેમની સાથેથી જ અત્યારે સમજવાનો પ્રયત્ન કરવો છે કે જ્યારે એ ગુજરાત સરકારના નવા મંત્રીમંડળનું વિસ્તરણ થવા જઈ રહ્યું છે, ટૂંક જ સમયમાં ગમે ત્યારે આમની જાહેરાત થવાની છે, ત્યારે હવે એ આ જિલ્લામાંથી કોણ એવા નેતાઓ છે કે તેમને એ મંત્રી પદ તરીકેનું સરકાર એ ચાન્સ આપી શકે, અથવા તો કોઈને લોટરી મળી શકે, અથવા તો જે નેતા એ ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે તેને જ કોઈને રિપીટ કરવામાં આવે. આ તમામ મુદ્દાઓ પર આજે ચર્ચા કરવી છે. પેલા તો ખૂબ ખૂબ સ્વાગત છે ભાવિનભાઈ.
હા જી.
ભાવિનભાઈ, અત્યારે જે વાત કરવામાં આવે તો ગુજરાત સરકારના નવા મંત્રીમંડળ વિસ્તરણની ચર્ચાઓ થઈ રહી છે, ત્યારે એ આપનો જે જિલ્લો છે એ જિલ્લાની અંદરથી પણ અનેક નેતાઓ ભૂતકાળમાં મંત્રી રહી ચૂક્યા છે. અત્યારે જો વાત કરવામાં આવે તો એ વિસ્તારના એકમાત્ર નેતા એ જેઠાભાઈ ભરવાડ એ ક્યાંક ને ક્યાંક સરકારમાં એ ગાંધીનગરમાં પોતાનું પ્રતિનિધિત્વ પણ કરે છે, પણ એ સિવાયના કયા એવા ચહેરાઓ છે, કયા એવા ધારાસભ્યો છે તે કદાચ મંત્રી પદમાં તેમનું નામ જાહેર થઈ શકે?
જે આપણે જેમ વાત કરીએ કે હાલ જે મંત્રીમંડળની વિસ્તરણને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે, જેમાં આપણે જેમ જણાવ્યું કે જેઠા શહેરા વિધાનસભાના જેઠાભાઈ ભરવાડ એ વરિષ્ઠ જે કહેવાય વ્યક્તિ વિશેષ છે, પરંતુ હાલ તે વિધાનસભાના ઉપાધ્યક્ષ તરીકે જે છે એ ફરજ નિભાવી રહ્યા છે. ત્યારબાદ આપણે જોઈએ તો હાલોલ હાલોલ વિધાનસભા બેઠકના જે જયદ્રથસિંહ પરમાર ધારાસભ્ય છે એ પણ એક સારી જે છે એ છબી ધરાવે છે, રાજવી પરિવારમાંથી આવે છે. છેલ્લા બે ટર્મથી ઘણા સમયથી ધારાસભ્ય તરીકે ભારતીય જનતા પાર્ટીમાં છે. ત્યારબાદ બે ટર્મમાં બે ટર્મ રાજ્ય સરકારના મંત્રી પણ રહી ચુક્યા છે. એક રાજવી પરિવારમાંથી આવે છે અને જ્યારે તે મંત્રી પદ મંત્રી તરીકે રાજ્ય સરકારના મંત્રી તરીકે હતા ત્યારે નજીકના જ જે પાવાગઢ છે, પાવાગઢનો વિકાસ જે છે એ પણ ઘણો બધો કરવામાં આવ્યો હતો. ત્યારબાદ જે સ્થાનિક હાલોલ જીઆઈડીસી છે ત્યાં પણ તેમની મહેનતે ઘણી બધી જે મોટી મોટી કંપનીઓ લાવવામાં લાવવામાં પણ તેમનો સારો એવો ફાળો છે, જેને લઈને અહીંયા હજારો જે જે બેરોજગાર યુવાનો હતા તેમને પણ રોજગાર મળી રહી છે. ત્યારબાદ આપણે જોઈએ તો ગોધરા વિધાનસભાના જે ધારાસભ્ય છે સી કે રાહુલજી, સી કે રાહુલજીની વાત કરીએ તો બે હજાર સત્તર થી એ કોંગ્રેસ છોડી અને ભાજપનો ખેસ ધારણ કર્યો હતો. તેમનું પણ જે છે એ નામ ચર્ચાઈ રહ્યું છે, કારણ કે સી કે રાહુલજી એ ગોધરામાં ગોધરાના જે મુસ્લિમ મતદારો છે તેમનું તેમાં સારું એવું પ્રભુત્વ જમાવી રહ્યા છે અને સારા એવા મતો પણ તેમને મુસ્લિમ સમાજના મળે છે. બે હજાર સત્તરમાં કોંગ્રેસ છોડી અને ભાજપમાં આવ્યા હતા. ત્યારબાદ છેલ્લા બે ટર્મથી એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય તરીકે તે ચૂંટાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો મોરવા હડફના જે આ મહિલા ઉમેદવાર છે નિમિષાબેન સુથાર, નિમિષાબેન જે સુથાર છે એ પણ એક મહિલા નેતૃત્વ તરીકે સફળ એમને નેતૃત્વ કર્યું છે. છેલ્લા બે ટર્મથી એ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે. એક વખત જે રાજ્ય સરકારના મંત્રી પણ રહી ચુક્યા છે, ત્યારે પણ એમને એક સફળ નેતૃત્વ કર્યું હતું. જો મોરવા હડફની વાત કરવામાં આવે તો ત્યાં એક ઓબીસી સમાજ અને આદિવાસી સમાજ બંને સમાજની અંદર નિમિષાબેનનું સારું એવું પ્રભુત્વ છે અને દર વખતે ચૂંટાઈ આવે છે.
અને ત્યારબાદ આપણે વાત કરવામાં આવે તો કાલોલ કાલોલ વિધાનસભાના જે ધારાસભ્ય Fatesinh Chauhan છે એ પણ એક સ્વચ્છ છબી ધરાવતા નેતા છે. બીજું એક ફાયરબ્રાન્ડ નેતા છે અને સીધું એક નરેન્દ્ર મોદી જે વડાપ્રધાન છે તેમની સાથે પણ જે છે એ સંપર્ક, સીધો સંબંધ ધરાવે છે અને નરેન્દ્ર મોદી પણ જે છે એ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને ભગતના હુલામણા નામથી જાણે છે અને સીધા એક જમીની નેતા છે, લોકો સીધા સંપર્કમાં સીધા રહે છે. અને વિધાનસભા પરિવારની જો વાત કરવામાં આવે, જે બે હજાર બાવીસમાં જે વિધાનસભાની ચૂંટણી થઈ હતી તેમાં જે પરિણામ આવ્યું હતું, પંચમહાલ જિલ્લાની જે પાંચ વિધાનસભા છે તેમાંથી ધારાસભ્ય Fatesinh Chauhan ને ને જે લીડ મળી હતી એ ગુજરાતમાં ચોથા નંબરે જે એ ગુજરાતમાં ચોથા નંબરની લીડ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણને મળી હતી. અને ત્યારબાદ આપણે જોઈએ કાલોલ નગરપાલિકાની વાત કરીએ તો કાલોલ નગરપાલિકાની જે ચૂંટણી થઈ હતી તેમાં પણ ઇતિહાસની ઇતિહાસમાં પહેલી વખત જે નગરપાલિકા છે તેમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણના નેતૃત્વમાં લહેરાયો હતો. એટલે પ્રબળ આમ તો દાવેદાર મંત્રી તરીકેના જે રાજ્ય સરકારના મંત્રી તરીકેની દાવેદારમાં જોવા જઈએ તો જયદ્રથસિંહ છે એમનું પણ જે છે એ નામ ચર્ચા રહ્યું છે, પરંતુ એના પહેલા એ જે છે એ બે ટર્મ મંત્રી રહી ચુક્યા છે. નિમિષાબેન સુથાર છે એ પણ પૂર્વ મંત્રી જે છે મંત્રી રહી ચુક્યા છે. ત્યારબાદ ગોધરા વિધાનસભાના વિધાનસભાના ધારાસભ્ય સી કે રાહુલજીની પણ વાત કરીએ તો તેમનું પણ નામ ચરાઈ રહ્યું ચર્ચાઈ રહ્યું છે. પરંતુ સૌથી જે પ્રબળ દાવેદાર તરીકે જો નામ ચર્ચા રહ્યું હોય તો તે છે કાલોલ વિધાનસભાના ધારાસભ્ય Fatesinh Chauhan છે. કારણ કે ગુજરાતની અંદર સૌથી વધારે ચોથા નંબરની જો લીડ મળી હોય તો એ ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ ને મળી હતી. અને હાલ એક પ્રબળ દાવેદાર તરીકે જો મંત્રી તરીકે જો નામ ચર્ચા રહ્યું હોય તો ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણની સંભાવનાઓ વધારે છે.
બિલકુલ ભાવિન, જો બીજી વાત કરવામાં આવે તો આ વિસ્તાર છે એ આમ ગણો તો જંગલ વિસ્તાર છે, ટેકરાળ વિસ્તાર છે, અહીંયા પાણીની ખૂબ મોટી સમસ્યાઓ હોય છે, સાથે જ આદિવાસી લોકો વધારે અહીંયા વસ્તી ધરાવે છે, સાથે જ ઓબીસીનું અહીંયા પ્રભુત્વ છે. એટલા માટે જો કદાચ એ આદિવાસીમાંથી કોઈને મંત્રી બનાવવામાં આવે અથવા તો આદિવાસી વિસ્તારના લોકોની જે સમસ્યાઓ છે એને વાચા આપી શકે એવા કોઈ નેતાને બનાવવામાં આવે તો કઈ વિધાનસભામાંથી નેતાને મંત્રી બનાવી શકાય?
તો એવા કોઈ નેતા આદિવાસી સમાજની જો વાત કરીએ તો સૌથી વધારે જે વસ્તી છે એ પંચમહાલ જિલ્લાનો જે ઘોઘંબા વિસ્તાર છે. ઘોઘંબા એ બે ભાગમાં વહેંચાયેલો છે, હાલોલ વિધાનસભા અને કાલોલ વિધાનસભા. બે ભાગની અંદર જે છે એ ઘોઘંબા જે વિસ્તાર છે એ વહેંચાયેલો છે. એટલે પહેલા તો જોઈએ તો જે જયદ્રથસિંહ જે પરમાર છે એમણે પણ ભૂતકાળની અંદર રાજ્ય સરકારના જે મંત્રી છે એ એમના જે છે એ મંત્રી મંડળમાં સમાવેશ કરવામાં આવ્યો હતો અને તેમને પણ જે છે એ સારા એવા વિકાસના કામો કર્યા હતા. અને હાલ એ જ વિસ્તારમાંથી જે વિધાનસભા કાલોલ વિધાનસભા છે પરંતુ જે કાલોલના જે ધારાસભ્ય Fatesinh Chauhan છે એ જે પ્રોપર જે છે એ ઘોઘંબા તાલુકાના છે, પરંતુ જે વિધાનસભા વિસ્તાર જે છે, એમનું જે ગામ છે એ કાલોલ વિધાનસભામાં લાગે છે. એટલે એમને જે સ્થાનિક જે આદિવાસીઓની જે સમાજની જે જે સમસ્યાઓ છે એ સમસ્યાથી એ વાકેફ છે અને એ જ રસ્તાથી એમને અવર જવર પણ કરવાની હોય તે હોય છે. એટલે જંગલ જે વિસ્તારની અંદર છૂટાછવાયા જે વિસ્તાર છે જે છે એમની વચ્ચે જ એમનું ગામ છે, એટલે એ બધી સમસ્યાઓથી એ વાકેફ છે. એટલે જેના કારણે જો ફતેહ ચૌહાણને પણ જો મંત્રી પદ મળે તો તે પણ સારા એવા વિકાસના કામો કરી શકે છે.
ભાવિન, અત્યારે જે ચર્ચાઓ થઈ રહી છે એટલે નેતાઓથી લઈ એ કાર્યકર્તા હોય, એના જે વિસ્તારના એ મતદારો હોય કે પછી આજુબાજુના એમને લાગતા વળગતા લોકો, એ તમામે અત્યારે ક્યાંક ને ક્યાંક લોબિંગ ચાલુ કરી દીધું છે. તમે વિસ્તારમાંથી આવો છો એટલે તમને પણ ખબર હશે કે કયા એવા નેતાઓ છે કે તેમનું લોબિંગ અત્યારે સૌથી વધારે ચાલી રહ્યું છે એમને મંત્રી બનાવવા માટે?
આમ જોઈએ તો જે લોકમુખે જે ચર્ચાઈ રહ્યું છે એ હાલ જે જે સી કે રાહુલજી છે એ પણ જે છે એ પોતાની જે પોતાના પ્રમાણે જે લોબિંગ છે એ ચલાવી રહ્યા છે પોતાને મંત્રી પદ મળે તે માટે. બીજું જે જે ધારાસભ્ય Fatesinh Chauhan છે એમની પણ કંઈક ને કંઈક જે ચર્ચાઓ છે, વાતો ચાલી રહી છે, એ પણ જે છે એ પોતાના જે લાગતા વળગતા જે નેતાઓ છે એ એ જે છે એ પણ જે છે પોતાની લોબિંગ ચલાવી રહ્યા છે. ત્યારબાદ જયદ્રથસિંહ પરમાર છે અને નિમિષાબેન સુથાર છે, એ બંને પૂર્વ મંત્રી છે, રાજ્ય સરકારના મંત્રી રહી ચુક્યા છે. એટલે જે રાજ્ય સરકારના જે મંત્રી લેવલના જે નેતાઓ છે, જે સિનિયર નેતાઓ છે, એમની સાથે પણ જે છે એ સારા એવા જે સંબંધો ધરાવે છે. એટલે એ પણ જે છે એ પોતાની રીતે જે પોતાની લોબિંગ ચલાવી રહ્યા છે એવી લોકચર્ચા ચાલી રહી છે.
ભાવિન, આ તમામ જે પાંચ છે તેમાંથી જો વાત કરવામાં આવે તો સૌથી પ્રબળ કોને દાવેદાર માની શકાય પાંચમાંથી?
આમ જોઈએ તો સૌથી પાંચમાંથી જો પ્રબળ દાવેદાર તરીકે માનવામાં આવે તો કાલોલ વિધાનસભાના ધારાસભ્ય જે એક હિન્દુત્વવાદી હિન્દુત્વવાદી નેતા તરીકેની ફાયરબ્રાન્ડ ફાયરબ્રાન્ડ નેતા તરીકેની છબી ધરાવે છે. એ જે લોકોના જે પ્રશ્નો હોય, મતદારોના જે પ્રશ્નો હોય, જે સીધા જ જે અધિકારીઓ હોય છે એ અધિકારીઓને સીધા જ જે એમને જે રજૂઆત કરતા હોય છે. જેવી રીતે જે કોઈ અરજદાર Fatesinh Chauhan પાસે રજૂઆત કરવા જાય છે તો એ સમયે જે Fatesinh Chauhan છે એ એ જ સમયે જે છે એ જે તે અધિકારીને ત્યાંથી જ ફોન કોલ કરવામાં આવે છે અને એમની સાથે જે પ્રજાની જે સમસ્યાઓ હોય છે એ તાત્કાલિક જે નિકાલ કરવા માટેની જે છે એ રજૂઆત કરવામાં આવે છે અને પ્રજાના એ સમસ્યાઓનો પણ હલ થતો હોય છે.
આ વિસ્તારમાં ઘણા ટાઈમથી આ વિસ્તાર એ છૂટો પડ્યો, નવો જિલ્લો બન્યો અને જિલ્લો બન્યા પછી એ વિસ્તારની સમસ્યાઓ કદાચ હજી ત્યાંની ત્યાં છે. સામાન્ય પ્રશ્નોની જો વાત કરવામાં આવે, એ પાણી છે, રોડ રસ્તા છે, વીજળી છે, અંતરિયાળ વિસ્તારના અંદર એ જે પ્રસૂતાને જ્યારે પીડા ઉપડતી હોય ત્યારે એમ્બ્યુલન્સની વાત છે, આવા તમામ જે પ્રશ્નો છે એ પ્રશ્નોમાં હજી ક્યાંક ને ક્યાંક સરકાર એ કેટલું પહોંચાડવામાં પાછળ રહી ગઈ છે. અને વિસ્તારના ધારાસભ્યો, એ વિસ્તારમાં પાંચે પાંચ સીટ છે એમાં ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યો છે. કયા વિસ્તારમાં એવું છે કે ત્યાં સુધી હજી વિકાસ નથી પહોંચ્યો?
તો આપણે જેમ વાત કરી, જો વિકાસની વાત કરવામાં આવે તો ઘણા એવા વિસ્તાર પણ છે કે જ્યાં જે છે એ હજુ સુધી પાકા રસ્તાઓ પણ નથી, પાણીની સમસ્યાઓની પણ છે. હમણાં થોડા સમય પહેલાની, થોડા દિવસ પહેલાની જ વાત કરીએ તો ઘોઘંબા તાલુકાનું એક ગામ હતું કે જ્યાં એક જે છે મહિલા પ્રસૂતા પ્રસૂતિની પીડા ઉપડતા મહિલાને એક ખાટલામાં સુવડાવી અને જે મેન પાકા રસ્તા સુધી એને સુવડાવી અને જે હોસ્પિટલમાં લઈ જવામાં આવી હતી, કારણ કે ત્યાં હજુ સુધી જે પાકા જે રસ્તાઓ છે એ રસ્તાઓ બન્યા જ નથી, જેના કારણે જે ત્યાંના જે મતદારો છે, ત્યાંના જે લોકો છે એ ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. જેથી કરી એમને એક ખાટલામાં એ જે મહિલા છે પ્રસૂતાની પીડા ઉપડતા એને હોસ્પિટલ સુધી લઈ જવી પડી હતી. એટલે એવા ઘણા એવા જે વિકાસના જે હજુ આંતરિયાળ જે ગામો છે કે જ્યાં પાકા રસ્તાઓ નથી, પાણીની પણ સમસ્યાઓ છે, પરંતુ જે જે ધારાસભ્યો છે એમને રજૂઆત કરવામાં આવે તો એ પણ જે પોતાના જે વિસ્તારની છે એ સમસ્યાઓ હલ કરી શકે એમ છે.
તો ક્યાં પ્રોબ્લેમ આવે છે? સરકાર એવું કહે છે કે છેવાડાના ગામડાઓ સુધી વિકાસ પહોંચાડી રહી છે સરકાર, એક બાજુ એવું કહે છે કે નળ સે જળ યોજના લાગુ કરી દેવામાં આવી છે, બીજી બાજુ વાત કરવામાં આવે તો પાકા રોડ રસ્તા, એમ્બ્યુલન્સ જેવી અને આરોગ્યની સુવિધા પહોંચાડવામાં આવે છે, પણ ખરેખર એ વિસ્તારમાં આવી બધી સુવિધાઓ નથી પહોંચતી, તેની પાછળનું કારણ શું? એ સ્થાનિક નેતાઓ એ જવાબદારી ચૂકી રહ્યા છે અથવા તો એ જે કોન્ટ્રાક્ટરો કામ કરી રહ્યા છે આ વિસ્તારમાં, અને સાથે જે વિસ્તાર એ આદિવાસીનો છે ત્યાં એટલું શિક્ષણનો અભાવ છે, એના કારણે, એના ભોળપણના કારણે ત્યાં વિકાસ નથી પહોંચી રહ્યો.
હાજી, જો વાત કરીએ જે આપણે જે વિકાસની વાત કરીએ તો જે સ્થાનિક જે લોકોના જે પ્રશ્નો હોય છે, જેમ કે આરોગ્યનો પ્રશ્ન થઈ ગયો, પાણીની સમસ્યા થઈ ગઈ, બરાબર. તો ઘણીવાર એવું થાય છે કે ત્યાં જે સરકારની જે યોજનાઓ છે એ યોજનાઓ પૂરેપૂરી પહોંચતી હોય છે, બરાબર, પરંતુ જે કોન્ટ્રાક્ટ કોન્ટ્રાક્ટને જે કોન્ટ્રાક્ટરને જે કામો આપવામાં આવે છે એ કોન્ટ્રાક્ટર જે કામો છે એ જે છે એ પૂરેપૂરા જે કહેવાય એ કરતા નહીં હોતા, જેના કારણે જે ધારો કે નળ સે જલ નળ સે જલ યોજનાની વાત કરીએ તો ઘણા એવા કામો છે જિલ્લામાં કે નલ સે જલ યોજના કદાચ કાગળ પર બની ગઈ હશે, પરંતુ ત્યાં જે ઘર સુધી જે છે એ પાણી પહોંચ્યું નહીં હોતું, કારણ કે અને આ બાબતે જે છે એ સ્થાનિક જે જે નેતાઓ છે એમને લોકો દ્વારા, મતદારો દ્વારા રજૂઆત પણ કરવામાં આવે છે અને તેમના દ્વારા જે છે એ અધિકારીઓ સુધી આ વાત પણ પહોંચાડવામાં આવે છે, અધિકારીઓને પણ રજૂઆત કરવામાં આવે છે અને અધિકારીઓ દ્વારા ત્યાર પણ તપાસ પણ કરવામાં આવે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે કહેવાય કે જે અધિકારીઓ અને જે કોન્ટ્રાક્ટર એમની જે મિલીભગતથી જે કામો થતા હોય છે એમાં જે સરકાર જે સરકાર દ્વારા જે જે ગ્રાન્ટો આપવામાં આવે છે, જે કામ યોજનાઓ આપવામાં આવે છે એ પહોંચે તો ખરી, પરંતુ જે કોન્ટ્રાક્ટર અને અધિકારીઓની જે મિલીભગત હોય છે જેના કારણે ક્યાંક ને ક્યાંક જે સો ટકા જે પહોંચવું જોઈએ એ પહોંચતું નથી.
બિલકુલ ભાવિન, જે અત્યારે આપણે પંચમહાલના એ તમામ પાંચે પાંચ ધારાસભ્યોના રિપોર્ટની વાત કરી, કોણ આગળ ચાલી રહ્યું છે, કયા નામ ચર્ચાઓમાં છે. હવે જોવાનું એ છે કે હવે કયા નામ ઉપર કદાચ જો આ જિલ્લામાંથી પસંદગી કરવામાં આવે તો મોહર લાગે છે. ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ, જોડાયા એ બદલ. તો જે રીતના આપણે અલગ અલગ જિલ્લાઓના એ વિસ્તારના ધારાસભ્યો છે તેમની ચર્ચાઓ કરી રહ્યા છે. ચર્ચાઓ કરવામાં કરવા પાછળનું કારણ એકમાત્ર કે જ્યારે ગુજરાત સરકારનું નવું મંત્રીમંડળનું વિસ્તરણ થવાનું છે, આ વિસ્તરણમાં અલગ અલગ વિસ્તારની અંદર જે ધારાસભ્યો એ પોતાના વિસ્તારની કેવી કામગીરી કરી રહ્યા છે, કેટલો વિકાસ એ જનતા સુધી પહોંચાડી રહ્યા છે, આ તમામનો રિપોર્ટ એ ગાંધીનગર ખાતે પહોંચી ગયો છે. તમામ ઉપર એ ક્યાંક ને ક્યાંક ચર્ચાઓ થઈ રહી છે. એટલા માટે હવે જે કેટલા મંત્રીઓને બાકાત કરવામાં આવશે, કેટલા નવા ચહેરાઓને સ્થાન આપવામાં આવશે, કયું જાતિગત સમીકરણ સેટ કરવામાં આવશે, આ તમામ પાસાઓને એ ગણિતના આધારે નવું મંત્રીમંડળ જાહેર થાય તે પહેલા અમે તમારા સુધી તમામ જિલ્લાના એ ધારાસભ્યો છે તેમના વિસ્તારની કામગીરી અને વિસ્તારના એ વિકાસના કામોથી લઈ તેમના વિવાદ અને કરેલા કૌભાંડની ચર્ચાઓ કરી રહ્યા છીએ. એટલે માટે તમને પણ ખબર પડે કે તમારા વિસ્તારના એ ધારાસભ્યો કદાચ મંત્રી બને તો કયા આધારે તેમને મંત્રી બનાવવામાં આવ્યા છે, અથવા તો એ મંત્રી છે તો કયા આધારે તેમનું મંત્રી પદ એ કપાઈ ગયું છે. આવી સમગ્ર ચર્ચાઓ એક બાદ એક જિલ્લાઓની અમે તમારા સુધી પહોંચાડતા રહીશું. પણ ખાસ કરીને જે અત્યારે ચર્ચા કરી પંચમહાલ જિલ્લાની કે પંચમહાલમાંથી અત્યારે એ ત્રણ નામો ખૂબ ચર્ચામાં ચાલી રહ્યા છે. તેમાં એ પૂર્વ મંત્રી Nimisha Suthar, બીજું નામ ફતેહસિંહ અને ત્રીજું નામ છે તે જયદ્રથસિંહ પરમાર. આ ત્રણમાંથી કયા વ્યક્તિને મંત્રી પદ એ સરકાર આપી શકે છે? જો તમે જિલ્લામાંથી હોય ને તમે જાણતા હોય તો એ કોમેન્ટ બોક્સમાં અચૂક જણાવજો અને અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને એ આજે જ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને ટીવી ચેનલ એ જીટીપીએલ ઉપર બસો ને પંચ્યાસી નંબર ઉપર એ આવી ચૂકી છે, એટલે તેમાં પણ જોવાનું ચૂકશો નહીં. આમાં જે રીતનો તમે અમને સત્કાર અને પ્રેમ આપી રહ્યા છો એવો જ પ્રેમ એ ટીવી ચેનલમાં પણ આપો એવી આશા સાથે નમસ્કાર.